આ રહ્યા ને એ એના કપડાં છે, એટલે અમે આને કાસલી કહી. અને એ આ છેટા એન પર જો અંદર છે, આમાં સાપની બહુ બીક છે. જો તમને કદાચ દેખાય છે નહીં, અંદર છે લગભગ સાપ. અહીંયા પણ એક નંબર હો, કાંઈ ન ઘટે આમાં. બ્લુ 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 ગોલ્ડ કેવું હોય ને તો આ રહ્યું ઈ. હવે હું તમને બતાવું ઊંડામાં ઊંડી જે ખાણ. અને અહીંયા પણ જો અત્યારે રૂબરૂ પાણી છે અને આની આજુબાજુ અતિ પ્રમાણમાં સાપ રીસતા. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. જીરું જીરું અને જીરું. તો આપણે જીરું વાયું ત્યારથી અત્યાર સુધી લગન આપણે જેમાંથી પાણી લીધું હતું, એટલે તમને પહેલાં કહી દઉં કે આપણે જીરા અંદર કોઈ મોટરનું પાણી નહોતું વાર્યું. એટલે કે જે આપણો પહેલેથી વ્લોગ એ જોતા હોય, વ્લોગ આપણે બનાવતા હતા જીરું વાયું ત્યારથી, એ લોકોને ખબર હોય કે આપણે હંમેશા વરસાદનું જ પાણી જીરાને વાયું હતું, એટલે પાયું હતું. અને એ ખાયણું વારંવાર બ્લોગ અંદર તમને બતાવતો હતો. પણ એ સમયે શું હતું કે જે પાણીની ખાયણ હતી એમાં એવું હતું કે પાણી ફૂલ ભીરું હતું, એટલે તમને હું એ પાણીની ખાયણ બતાવી નથી શક્યો. અને અત્યારે જો આપણે અત્યારે એ જ તમને બતાવવાનું છે કે એ કેવડી ખાયણ હતી, અંદર કેટલું પાણી હમાતું હતું, અંદર કેટલા લોકો ખેતરમાં પાણી લેતા હતા. અને તમને જો આ પાછળ દેખાતું છે કે આ જો એરંડા, એ સમયમાં તો જો આ લીલા ઘમ જેવા હતા, અત્યારે જો થઈ ગયું હુકું રણ જેવું બધું. અને આ તમે આગળના વ્લોગ જોઈ લીજો, આ બધું લીલું લીલું સમ હતું, કારણ કે ત્યારે ચોમાસું એટલે શિયાળો હતો અને ચોમાસું પૂરું થઈ ગયું હતું, એ ટાઈમમાં આ બધું લીલું હતું. પણ અત્યારે આ ઉનાળો આવી ગયો છે, એના લીધે આ બધું હુકું ખપ થઈ ગયું છે. અને હવે તમને જો આપણી ફાઇનલ ખાણ બતાવી જ દઉં, તમે જોતા રહ્યો બ્લોગ. અને જો આ આપણી ખાણ કોરી ભપ હાવ એટલે હાવ ખાલી, જોવો તમે હમણાં. અને અત્યારે હું તમને આનો વ્લોગ હે ને છેક અંદર જઈને બતાવવાનો હો. આ બધે હમણાં જો આ નાની નથી, આમ તમારી નજર પોગે ત્યાં લગ્ન એનકા બધે. અને આ તમને આ ઢગો દેખાય જે પાણાનું પથ્થરનું છે, એની પાછળ મોટી ખાણે લગભગ છ વીઘા ઉપરની આ ખાણે. તો આ કેવી અંદર સાપ વધારે પ્રમાણમાં જોવા મળે આ ખાણ અંદર. હું જે સાપ આવે ને સાપ, એનો ખૂબ ત્રાસ છે આ ખાણ અંદર. અને અહીંયા પણ જો પાણી ભીરું છે આના અંદર થોડુંક, એ હું તમને અંદર જઈને બતાવીશ કેવું પાણી ભીરું છે હું એ બધું બરાબર. તો તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો અને વ્લોગ જોવાની અને ખાણ જોવાની અતિ મજા આવવાની છે. તો છેલ્લે સુધી વ્લોગ જોતા રહીજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ અત્યારથી કરી નાખજો, આગળ મજા આવશે અને કદાચ આગળ તમે ભૂલી જાઓ સબસ્ક્રાઈબ કરવાનું. તો હું વ્યાયો ખાણ અંદર અને અલ્પાની સાઈડેથી ઉતરો હો જો હું. અને ઓઇલપા તો જો ઉતરાય એવું નહોતું. હું હમણાં આપણે વિડીયો ચાલુ કર્યો ત્યારે જો હું અહીંયા પણ હતો આ કઈડે, અહીંયા તો એની મને ટાંગા ભાંગે એવું છે, એટલે અહીંયા તો ઉતરાય એવું નથી. પણ હું જો અહીંયાથી ઉતરો હો તો હાલો હરવે હરવે આપણે ઉતરી અંદર. અને પહેલાં તમને બતાવું તો એક ડેટકો આપણો આ જગ્યાએ હતો જ્યાં પાણી હાવ એટલે હાવ ખાલી થઈ ગયું છે. અને તમને કેજીએફનું હોનું બતાવું, હોનું કેજીએફનું, જેમ કેજીએફમાં હોનું હતું ને એવી રીતે હોનું બતાવું. તો જો અહીંયા હાલો બતાવું તમને આ બધો જો આ રહ્યો ને, આ જો આ અંદરથી તમને ઉપરથી તો આમાં એરું નથી ને અહીંયા પણ સાંખ આમાં સાપની બહુ બીક છે. જો તમને કદાચ દેખાય છે નહીં, અંદર છે લગભગ સાપ અહીંયા પણ.
અને જો સોનાની વાત કરી તો જો આ રહ્યું ને આ બ્લુ બ્લુ કલરની માટી રહી, આ જો આ પીળું આ ઉપરથી પડેલું છે, આ સોનું છે અમારે અત્યારે. આ રહ્યા આ પૈસા પૈસા આ રહ્યા. અહીંયા જો કેટલી માટી છે આ રેની, આ આ બધા પૈસા છે. આ કામ શું લાગે તમને જણાવી દઉં તો આપણે જે સિરામિકમાં સ્ટાઇલ બને ને, તમે ઘરમાં જે પાથરો ને એ એમાં ઉપયોગ થાય. આ વધારે પ્રમાણમાં ઉપયોગ મોટો ફાળો આ માટીનો હોય, એટલે આ એની ખાણ છે. અને આ જો ઓટોમેટિક પડે અહીંયા ઉપરથી માથે એક પડે ને એક સળિયું એટલે માથું ફાડી નાખે આ. અને આ સાંઈ પાણી રહ્યું નથી. જો આ આપણી જ ખાણ આ છે, આ તમને દેખાય અહીંયા લગનથી અંજવારે અંજવારી બધી ખાણ આપણી છે. લગભગ આપણે જ બે વીઘા ઉપરની ખાણ છે. આમાં બીક એવી લાગે એવું પાછું, કારણ કે સાપની વધારે બીક લાગે, બીજી તો કાંઈ ન બીક લાગે. અને અહીંયા સાંઈ જો પાણી છે નહીં, આ ખાડો ખાલી થઈ ગયો છે, પાણી એક જ જગ્યાએ છે, તમને બતાવું તો જો એમાં હવે કેટલી વસ્તુ હોય કાંઈ નક્કી નહીં. આ સલિયા ભાઈ પગમાં ઉઘાડા પગે તો ગયા જ, તમે એમ જ માનવાનું. જો આટલામાં આ જગ્યાએ છે ને પાણી છે, પણ આમાં જો ટપ ટપ બોલે જો અહીંયા પણ કાંઈક હતું, આ ડોર ઉખેડ્યો નહીં આપણે, અને અડાય એવું નથી ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો આ પાણી તો લગભગ આ જમીન આવે ને એ જ છે, બાકી આનકા બધે તો જો સુકાઈ ગયું છે પાણી. અને હજી આપણે પૂરી નથી થઈ ગઈ ખાણ, તમે જોતા રહ્યો આગળ તમને બતાવતો જો આમ મેન વસ્તુ હજી બાકી છે. તો હવે હું તમને બતાવું આપણો એક ડેટકો જો અહીંયા પણ હતો, અને અહીંયાથી આપણે મોટા ભાગે જે પાણીની લાઈન હતી એ બધી અહીંયા પણ હતી, અને આપણે અહીંથી નીચે ઉતરતા ત્યારે રાંધવા બાંધેલા હતા એટલે સરળતા પડતી હતી અંદર ઉતરવાની. અને અત્યારે જો આ જગ્યાએ એક પાણી આવે થોડું થોડું, આ જમે છે પાણી, જો આ રહ્યું નહીં તો અહીંયા પણ એક જગ્યાએ પાણી આવે છે અને અહીંયા પણ આવી, બાકી થોડુંક આઈને કંઈ આવે. જો પાણી તો જમે છે પણ આટલા પાણી કાંઈ થાય નહીં. અલ્પ બધે જો તમને ઢીલું ઢીલું દેખાય અહીંયા. અને જો અસલી ગોલ્ડ જેના માટે અત્યારે માટી માફિયા મરી પડે એ આ જો હાથે હાથે ઉપરથી પડે એટલે અહીંયા પડખે નજીક જવામાં થોડુંક વામું પડી જાય એવું છે. પણ જો આ આ પ્યોર પ્યોર માટી એક નંબર હો, કાંઈ ન ઘટે આમાં. બ્લુ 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 ગોલ્ડ કેવું હોય ને તો આ રહ્યું ઈ. એટલે ટાઇલ્સના કારખાનામાં જે હોના જેવું કામ કરતી હોય ને, જેના વગર ટાઇલ્સ નકામી બનવાનું બની જ ન શકે જેવી જોઈએ પ્રમાણેની, મોટા ભાગે સિંહરૂપ ફાળો આ આ માટીનો છે, બ્લુ માટી. જે લોકો ટાઇલ્સના કારખાનામાં કામ કરતા હોય એને ખબર હોય તો આ રહ્યું ઈ. અને હજી તમારે ખાંડ બતાવવાની તો ચાલુ જ છે. આપણી ખાંડ ક્યાંથી છે એટલે મિનિંગ પાણી રાખવાનું અહીંયા પણ જો આ બધું આપણું છે. આ પૈસા આપણે પાણી હાચો હાટો જ કરાયું છે આ બધું જો.
તો અહીંયાથી આનકાનો બધો વિસ્તાર રહ્યો એ આપણો છે. અને બાકી આનકા હજી આ હજી હલકા લગભગ પાંચેક વીઘાનું છે. આનકા આપણે રહ્યું બે વીઘાની ખાણ છે. અને આલપા જુઓ તમે, આ જોવો આ બધું હેવી આનકાઈ ખાણ છે. હાલો હજી તમને બતાવું ખાણ આમાં આમાં જોઈનિંગ છે, એ તમે વ્લોગ જોતા રહીજો, મજા આવશે. હાલવા જો આ બધી તો બ્લોગ જોતા રહ્યો. હાલો તમને બતાવું હવે એરું સાપ, સાપ ક્યાં કણે છે સાપ અહીંયા પણ હોય તો હમણાં તમને બતાવી દઉં, પણ અહીંયા નહીં હોય. હાલો તમે બ્લોગ જોતા રહીજો. આમ જોવા બધું. તો હવે હું તમને બતાવું ઊંડામાં ઊંડી જે ખાણ, અને અહીંયા પણ જો અત્યારે રૂબરૂ પાણી છે અને આની આજુબાજુ અતિ પ્રમાણમાં સાપ રીતતા છે, કારણ કે ઠંડુ વાતાવરણ રહેતું હોય પાણામાં, એટલે અહીંયા પણ તો હજી પાણી છે. જો આટલામાં પાણી પીરું છે એક ખાણમાં. અને હવે તમને હું સાપ બતાવું તો જોતા રહ્યો તમે. હાલો એટલામાં જીસી સાપ. તો આપણને સાપ તો નથી જોવા મળ્યો, પણ તમને એના લુગડા બતાવી દો બરાબર. જોવો અહીંયા પણ જોવો આ રહ્યો સાપ, જોવો આ રહ્યા ને એ એના કપડાં છે. એટલે અમે આને કાસલી કહી અને એ આ છેટા એન પર જોવો અંદર છે, એટલે આ છે મોટો જબરો, પણ તાત્કાલિક જે રૂપે છે ને આ અહીં વહી ગયેલો છે. જો હે ને કાયદેસરના આ સાપ અહીંયા પણ અંદર આમ જોઈ લ્યો. તો આવું બધું છે આમાં. આ એ જ મોટી ખાણ છે. તો હાલો હવે આપણે પાછા ઉપડી ક્યાં આપણી જગ્યાએ. લોક તમે જોતા રહીજો. અહીંયા બહુ વિઘનવાળી વસ્તુ છે. એ અહીંયા પણ જો પાણી ભીરું છે થોડું, અહીંયા પણ છે. પણ આમાં ભાઈ અતિ પ્રમાણમાં ચરોયું ને ડેંડા ને એવું વધારે પ્રમાણે હોય સમજે, એટલે એમાં હરી ન કરાય કાંઈ. હાલો તો આપણે જે આપણા ખેતરે પાછા કાંઈ કૈડા મોર આપણે કાંઈ સાપ બાપ પડી ગયો ને તો વાહું પડી જાય છે.
A few moments later.
તો હું પાછો ગયો આપણા ઇલાકામાં અને હવે વાત કરી તો આપણે આમાં કેટલું પાણી હમાય. તો અમે આઠ મોટરો એટલે કે જે ડેટકા આવે ને એ અમે ક્યારથી ચાલુ કરી ખબર છે? તો શિયાળાની સિઝન ચાલુ થાય એટલે કે ચોમાસાનો એ છેલ્લો એક મહિનાથી ચાલુ કરી નાખી, તે છેક શિયાળાની છેલ્લી સિઝન ચાલુ થાય ત્યાં લગન આઠ ડેટકા રાતને દી ચાલુ ચાલુ રહીને એટલું પાણી હમાય. વિચારો ને છ વીઘાની ખાણ છે, એટલે આમાં ઝાઝું પાણી હમાય છે. એટલે આપણે જીરાને જ્યાંથી પાણી લાવતા હતા એ આ જગ્યા બરાબર. જો હજી હું અંદર જ બેઠો હોઉં, આ બધું તમે જોઈ લ્યો, આ બધું મેં તમને બતાવ્યું. અને કેવું હોય તો આ ખાણું રહી એ એક રીતે સાપનું ઘર છે, કારણ કે અત્યારે જ નથી જોવા મળતા, પણ આપણે પાણી વધારે હતું છે આની અંદર ત્યારે અતિ પ્રમાણમાં આમાં સાપ હતા. અને અમુક અમુક ફેરું તો મેં તમને બતાવેલા આગલા બ્લોગમાં, તો વ્લોગ જોયો હોય એને તો ખબર હોય, બાકી તો કાંઈ વાંધો નહીં. આપણે પાણી વાળતા હોય એમાંય ધોરિયામાં આ સાપ આવતા, એટલે આવું બધું છે આમાં. ને અત્યારે સાપ હોય પણ જે જે જગ્યાએ પાણી ભીરું હોય, અને અહીંયા કંઈક માયદું છે ખરું, પણ હવે દેખાતું નથી. જો આ પાણી ભીરું ને એમાં અંદર વહી જાય છે જી હોય. આપણે શું લેના દેના, જો મોટું કાઢે ઘડીએ વળીએ.
તો કાંઈ વાંધો નહીં. અને આટલું છે. અને આપણે પાણી આમાં જ લઈ મોટા ભાગે આપણે સ્પેશિયલ પાણી હાટું જ ખાંડ બનાવેલી છે. અને આ બ્લોગ કેવો લાગ્યો, આપણી ખાંડ કેવી લાગી એ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આવા નવા વ્લોગ જોવા હોય તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો. મળી હવે તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી રામ બધાને.